ખેડા જિલ્લામાં આવેલા નડિયાદમાં સિટી બસ સેવાનું બાળ મરણ થવાને આરે આવ્યો છે જે સિટી બસ સેવા તેર વર્ષ બાદ શરૂ થઈ તે માત્ર સાઠ દિવસમાં બંધ થઈ ગઈ હવે સિટી બસ સેવાનો કોન્ટ્રાક્ટ બંધ થવાને આરે છે મુખ્યમંત્રી શહેરી બસ પરિવહન અંતર્ગત બત્રીસ સીએનજી બસની સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવી નડિયાદમાં માત્ર ચાર બસો દોડતી હતી જે સેવાથી નગરજનોમાં આનંદની લાગણી વ્યાપી હતી

અને નાગરિકોને મદદરૂપ થવાનો પ્રયત્ન કરીએ છીએ હવે આપણે મુખ્ય મુદ્દાની વાત કરીએ તો જે આ સિટી બસની વાત છે એ સિટી બસ નડિયાદમાં વ્યવસ્થિત ચાલતી જ નથી હવે અધિકારીઓ પદાધિકારીઓ સાથે આપણે જયારે વાત કરીએ ત્યારે એમ કે છે કે સાહેબ આ શહેર છે ને એ રકાબી જેવું છે અને હવે રકાબી જેવા શહેરમાં હું બસો કેવી રીતે ચલાવી તો ખરેખર તો શહેરનો અમુક વિસ્તાર જ એવો છે અને એવું તો દરેક શહેરમાં રહેવાનું પરંતુ અધિકારીઓ અને પદાધિકારીઓને નડિયાદમાં સિટી બસ ચાલે એમાં બિલકુલ રસ જ નથી હવે કેમ રસ નથી એ હું જાણતો નથી પણ મારો અનુભવ છે કે હું છેલ્લા વીસ વર્ષથી પ્રયત્નો કરું છું સિટી બસ આ રીતે ચાલે પણ ચાલતી નથી અગાઉ જે તેર વર્ષ પહેલા જે વિટકોસની બસ બંધ થઈ ગઈ તો વિટકોસની બસ પણ થોડી ઘણી ચાલી શહેરમાં ચલાવતા નહોતા વર્ષો સુધી લઈ જાય અમે કલેક્ટર સાહેબ વાત કરીએ તો કે નકુંજી બહાર જાય ને તો એમને થોડુંક વળતર મળે ને આ વધુ ભાડું મળે એટલે એમ કે સારું ભાઈ લોકોને લાભ મળે છે ને પરંતુ એ વિટકોસ બસ એટલા માટે અધિકારીઓના વાંકે જતી રહેલી કે ફક્ત પચીસ હજાર રૂપિયા ડિપોઝિટ લીધેલી અત્યારે કોઈ મકાન ફ્લેટ ભાડા આપો તો લોકો પચાસ હજાર રૂપિયા લાખ રૂપિયા ડિપોઝિટ લે છે એટલે આવી મૂર્ખામીભરી વહીવટો કરે અને એને નાગરિકોએ ભોગવવું પડે છે હવે અત્યારની વાત કરીએ તો આ સિટી બસ શહેરી વિકાસ દ્વારા બત્રીસ બસો મંજૂર કરવામાં આવી છે આ મારી પાસે શહેરી વિકાસ ગૃહનું પત્ર છે એમાં બત્રીસ બસો મુખ્યમંત્રી ચાલે છે અને પચીસ પચીસ ટકા અધિકારીઓ હતા એમને પણ અધિકારીઓને આ બસો ચલાવવામાં રસ નથી નાનો સાહેબ અગાઉ પણ આ ઘણા એવા આંદોલન કર્યા છે ઘણા એવા વિરોધ પ્રદર્શન કર્યા છે મનપાના દરજ્જા માટે હવે આ સિટી બસ સેવાનો મામલો શું કેવો છે હવે એમાં એવું છે કે અમે જે વિવિધ લાવા આંદોલન ક્રાહમાં નડિયાદ મહાનગર નગપાલિકા અને મહાનગરપાલિકાનો મુદ્દો મુખ્ય હતો જ્યારે જુનાગઢને મહાનગરપાલિકા બનાવી ત્યારે પણ અમે લડેલા પણ થઈ શક્યું નહીં આ વખતે તો હદ ત્યારે થઈ ગઈ કે નવ મહાનગરપાલિકા જાહેર કરી એમાં આણંદ જેવું આણંદ કે આપણામાંથી છૂટું પડેલું એને મહાનગરપાલિકા જાહેર કરીને નડિયાદ રહી ગયું એટલે મારી દ્રષ્ટિએ તો આ તો નડિયાદનું નાક કપાયું ગણાય એટલે અમે લોકોએ આંદોલન શરૂ કર્યું બસો રોકી અને એ આંદોલનના ફળ સ્વરૂપે તંત્ર જાગ્યું અહીના ધારાસભ્યશ્રી અને લાગતા વળગતા લોકો સંસદ સભ્ય શહેરના પ્રમુખશ્રી જિલ્લા પ્રમુખશ્રી આ બધાને એમ થયું કે ના હવે જો નડિયાદમાં નગરપાલિકા નહીં આવે તો મુશ્કેલી થશે તેવો તાત્કાલિક મુખ્યમંત્રીનો સંપર્ક કર્યો અને મને કહેતા આનંદ થાય છે કે વિધાનસભા ચાલુ હતી એટલે આપણે મહાનગરપાલિકા મળી ગઈ એટલે આ સંજોગોમાં આપણે સરકારનો અને તંત્રનો આભાર માની છીએ પણ હવે જયારે મહાનગરપાલિકા બની છે અને ગામડાના જુદા જુદા ગામડાઓ પણ શહેરમાં અહીંયા મહાનગરપાલિકામાં જ્યારે જોડાયા હોય ત્યારે એ લોકોને પણ નડિયાદમાં વારંવાર આવવું પડશે તો સિટી બસની ખાસ જરૂર છે હવે અત્યારે જે એવું કહેવાય છે કે આરટીઓ ની પરવાનગી નહોતી અને સિટી બસ ચાલુ કરી દીધેલી તો આવું ટેકનિકલ કારણસર જો બન્યું હોય તો જે તે અધિકારીની જવાબદારી હોય એની સામે પગલા ભરવા જોઈએ એક અધિકારીની બેદરકારીના કારણે જો આખું આખું તંત્ર હેરાન થતું હોય પ્રજા હેરાન થતી હોય તો આમાં નગરપાલિકાને મહાનગરપાલિકાને હું વિનંતી કરું છું કમિશનર સાહેબને કે આની તપાસ કરવામાં આવે અને જે તે અધિકારી જે જવાબદાર હોય એને સસ્પેન્ડ કરવામાં આવે તો સસ્પેન્ડ કરવામાં આવે એવી મારી માગણી છે તો આ સિટી બસ જો શરૂ કરવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંંદાર આજે માર્ગે મોટું આંદોલન કરવાના છીએ જેની હું આજે જાહેરાત કરું છું ત્રુશાલ પંડ્યા દિવ્યાંગ ન્યૂઝ નડિયાદ